ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જશો? તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ આપણે લેવાનું છે ઇન્ટરવ્યૂની ઇન્ટરવ્યૂ લેવાનું છે મોટા માણાનું. જો અહીંયા વળખાય નહીં ડફરનું. આજ હું શું કામ કર્યું, હું શું કર્યું છે ને એ બધું ઇન્ટરવ્યૂ લેવાનું છે આજ. જો મોઢે મોકો દઈ દીધો.
તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજ આપણે થાકી ગયા છે એટલે કઈ મૂડ નથી.
શું હાલે તે? હું શું કામ કર્યું તે આજ?
આજે આપણે ખેતર ગયા હતા, હાલી હાલી ડુસા નીકળી છે, થાકી જશે,
ડુસા નહીં હાલે હાલે.
થાકી જશે, હાલી જામ બેઠી જશે.
હે.
નાવાની મન નથી થતું.
નાયે નાયે જા.
પેલા ખાઈ પી લેવાય.
તારી પાસે અંતરની પૈસા આવે છે. આજમાં અંતર ન્યુ હોય તારી પાસે. આજ ગરમીમાં જીકા નહીં ને.
હવે જા જા, હું આવીને બપોરે નાઈ નાખી તરત.
હે,
ગરમી તડકો જેવો હતો.
શું વાત છે?
બપોર નાઈ નાખ્યા, પછી ખાધું કેટલા વાગે? 1:30 વાગે ખાધું ને 2 વાગે પાછા ખેતર ગયા.
હે, તારે આંખ એક લાલ લાલ આવે આમાં.
લાલ થઈ ગયા આંખ, થાકી ગયા નેદી નેદી.
હે, થાકી ગઈ?
તમારે તો આવવું નહીં, ખોટે ખોટું કેવું હીરા ઘઉંવા જાય ના મંદી છે.
ક્યાં મંદી? કાંઈ નથી.
અમને કે હીરા ઘઉંવા જાય.
એટલે મંદી છે અહીંયા પણ એમ કે જે થાય એ આપણું આમ કામ થાય કરે, થોડું ઘણું તો થાય ને. બીજું તો હું અહીંયા તારી ગળે તો ન હોય કઈ.
તો અમને બહુ મજા આવી ગઈ હતી આજ બપોરની. સવારમાં મજા નથી આવી, મજા બગડી ગઈ.
હે, ગરમી કેવી હતી?
બહુ ગરમી થતી હતી એમાંય વાય.
વરસાદ આવ્યો તો વરસાદ?
આ ખેતર હતો ને, આ ખેતર વરસાદ નતો.
હે, મને શું ખબર, તને ખબર.
એમ કેમ એક ખેતર વરસાદ હતો ને એક ખેતર નતો, એવું છે વરસાદનું. આવે તો આવે, ન આવે.
તમારે કેમ છે મિત્રો બધાને? વરસાદ થયો કે નથી થયો હજી?
તમારે વરસાદ છે નથી? હશે જ વરસાદ તો, વરસાદ ન હોય એવું હોય જ નહીં. વરસાદનો સમય છે અત્યારે, વરસાદ હોય,
વરસાદનો સમય છે. વરસાદનો સમયમાં વરસાદ ન હોય તો હું કઈ અહીંયા કાકરા પડે?
વરસાદ છે. તો આજે અમે હું શું કામ કર્યું કહું?
હું શું કર્યો?
આજે અમે નેદવા ગયા હતા સવારમાં 1 વાગ્યા સુધી
હે, શું વાત છે?
નેદી ને જ આવ્યા બધું.
હે, ને દઈ ગયું?
હા, ને થોડુંક થોડુંક રહ્યું છે, કેમ કે એમાં ભર્યું છે પાણી, નેદાય એવું છે નહીં, એ પીડ્યું છે.
વાહ ભાઈ વાહ. હમ
પછી ખડ લીધું, પછી ખડ લઈને ઘરે આવ્યા, પછી પોરો ખાધો, પછી નાયા, પછી કપડાં ધોયા, ખાધું, પછી વાસણ ધોયા, પછી ફોન જોયો ઘડી 5-10 મિનિટ, પછી પાછો ચા બનાવ્યો.
હમ હા, ઓહો. હમ 5 ને 10 15 મિનિટ.
એટલે 5 કે 10 મિનિટ જ કુલ થઈ છે.
નહીં, 5 ને 10 15 મિનિટ.
ઘડીક જ ફોન જોયો, બેન પૂછ્યો, પછી ચા બનાવ્યો, પછી ચા પીધો, પછી તાતડિયું લઈને ગયા ખેતર.
હમ હે,
પછી ખેતર જોઈને નેદવા મળ્યા, નેદવા મળ્યા, નેદવા મળ્યા, હાવ નેદી નાખ્યું કેટલું બધું. પછી ગયા વાડે કંકોલા ગોતવા, કંટોલા.
કંકોલા, એ કંકોલા ની કંટોલા, કંટોલા.
પછી કંટોલા ગોતવા તો ગયા.
હા.
મેં કંટોલાનો વેલો નતો જોયો હજી સુધી.
હે.
પછી બા, મેં તો બધા વેલા ખોળી નાખ્યા, કે કંટોલા જડ્યા નહીં.
હા.
પછી બા ગોતતા, હું તમને મળ્યા કંટોલા? કે હા. પછી મેં વેલો જોઈ આવી, પછી પાંદડું તોડીને લાવી. એ પાંદડું કઈ વેલા રે મેચ થાય એ કંટોલા નો હોય. આજ મેં એવું કર્યું. પછી કંટોલા તો જડ્યા થા મને.
શેને મગજ મેચ, શેને મગજ મેચ એમ છે. મગજ મેચ નહીં આમ તો, પણ મગજ વાળી કહેવાય એટલે, કારણ કે વહેલો જો એને એવું બધું વહેલાનું બધું યાદ રાખીને પાંદડું ને બધું બહુ સારું કહેવાય. એને કોઈ દિવસ જોયો નહીં હોય કંટ્રોલ વેલો, કોને ખબર. આપણે તો જોયેલા છે ગામડામાં રખડેલા, એટલે આપણે બધે ગામડીયા છે, આપણે તો દેશી, આપને બીજી કાંઈ ખબર હોય નહીં.
અને ભૂખ લાગી, ખાવું છે, ગમે એ ખાવાનું હાલશે.
ગમે એ ખાવાનું હાલ છે.
ભાત છે, શાક રોટલો છે, ખાવાનું છે, ભૂખ લાગી.
ભૂખ લાગી, હાલ હું લઈ આવું. હું ખાવું તારે?
મારે ખાવું છે, ગમે કંઈક લઈ આવો.
હા, પણ તું કહેતો ખરી લડસ.
મારે શું ખાવું?
હમ.
ભૂખ લાગે ને ડિસાઈડ ન થાય, ગમે એ હાલશે.
હા, તો હું લેતો વાળી ખાવાનું. આ કાનમાંથી કેમ કાઢી નાખ્યું બધું?
કાન દુખે છે.
ઠેક. એટલે શું કહેવાય, ખોટી બુટી કે આપણે ને?
એ ખોટી દુખે, હાચી દુખે, હમણાં એકે નથી પહેર્યું.
હા, તો હાસી થોડી દુખતી હોય, ખોટી દુખતી હોય તને.
હાસી નથી દુખતી, ખોટી દુખતી હોય.
હમ.
તો હારા થઈ જાય પછી પહેરી.
કાન હારા થાય પછી.
હવે આજે બુધવાર થયો છે, ગુરુવાર, શુક્ર, શનિ, રવિમાં વ્રત ચાલુ થઈ જાય.
હા. હે.
મારે દશામાના વ્રત રહેવાના છે,
હે. હું હા, દશામાના વ્રત છે.
તો પછી પહેરી લઈ.
તો મિત્રો, દશામાના વ્રત છે, જેને જેને ખબર ન હોય તો કઈ વાર આવે છે આપણે?
હજી આપણને જ નથી ખબર થોડું,
બધા કહે છે શનિવાર કે રવિવાર, કાં એમાં કાંઈ ખબર નથી.
એટલે શનિવાર રવિવાર કે છે.
એટલે મિત્રો, કાંઈ ખબર છે નહીં. જો તમને ખબર હોય તો કોમેન્ટમાં કરી દેજો અમને, એમાં કયા વારે છે એમ.
હજી પૂછવું જોહે કોકને ફાઇનલ ક્યારે છે.
તો આપણે આ બધા મિત્રોને પૂછી લે.
આપણે પહેલી વાર રહેવાના છે દશામાના વ્રત, મારે રહેવાના છે.
હમ.
રહેશું ત્યારે બ્લોગ બનાવીશું.
હમ. તો એ આપણે બેઠક કરવી જોઈએ દશામાની, આપણે બધી બેઠક ને બધું કરવું જોઈએ, એનું મંદિરનું ને એવું બધું હેરખું કરવું જોઈએ.
એમાં શું હોય, એ કોઈક રહેતા હોય પેલા એને પૂછી લેવું, કેમ કે આપણે જે માહિતી છે નહીં, આપણે પહેલી વાર રહેવાના છે.
હમ, સાચી વાત છે. કાંઈ વાંધો નહીં, આપણે બેઠક ને બધું કરવું જોઈએ, મંદિર ગયા જેવું કરવું જોઈએ, પછી દશામાની હાંડડી લેવા જ આવી જોઈએ.
લેવા જશું ત્યારે બ્લોગ બનાવીશું.
લેવા જશું ત્યારે વ્લોગ બનાવીશું આપણે.
દશામાની હાંડળ લેવા જવાના છે, લઈ આવીશું.
હમ.
ક્યારે હોય એ પ્રમાણે લેવા જવાનું. શનિવારે હશે તો શુક્રવારે જવાનું, રવિવારે હશે તો શનિવારે જવાનું. કેમ કે બહુ અગાઉ લવાય નહીં માતાજીને ઘરમાં, એને સ્થાપના કરી હોય ત્યારે જ લાવીને એને એમાં મૂકવા પડે મંદિરમાં.
એવું હોય?
અગાઉ લાવીને આપણે ક્યાં રાખવા? આપણે ખાઈ પીને હુઈ જાય, નાઈ ધોઈ નાખીએ. અગાઉ લાવ્યા હોય તો માતાજી એક સાઈડ પડ્યા રહે ખૂણામાં, એમાં હાલે નહીં.
એવું હોય?
એનું સ્થાપના બની જાય ને ત્યારે જ લાવવાનું.
હં.
કોઈક વેલાય લાવે, જેથી વ્રત હોય ને તેથી.
એવું કઈ હોય નહીં.
કોઈક અગાઉ લઈ આવે.
હમ.
એક દિવસ અગાઉ હોય તો હાલે એમ, કાલે હોય તો આજ લાવીએ તો હાલે.
હમ.
બહુ અગાઉ ન આવે.
દશામાનું વ્રત 10 દિવસનું હોય ને?
10 દિવસ હોય.
10 દિવસ હાવ ફ્રૂટ ને હાવ ફરાળ ને સીવડો ને હાવ ખલેલા ને.
વેલા વાળી વસ્તુ નહીં ખાવાની બાપા, બધું તો કઈ આમ સલું જ ન હોય મોઢું, એક ટાઈમ જ ખાવાનું હોય.
આપણે એ જઈ ખાઈ ને ત્યાં આ પાછું હોત કાઢી નાખે. આ કઈ થોડી ભીખી રે. જો અત્યારે રહેતી ત્યાં આગળ ભીખી આગળ ખાવાનું નતું કહેતું એમ એ તો એ ખાય.
લે લે લે, વ્રત રહે ને ત્યારે ભૂખાય ન લાગે. રહેતા હોય ને ખબર હશે કે ત્યારે ભૂખ ન લાગે.
એમાં એવું હોય કે ભૂખા પેટે હોય ને એટલે ભૂખ ન લાગે, બાકી ખાધેલું હોય ને એટલે ખાવાનું વધારે મન થાય.
સાચી વાત છે.
હવે રેવા દે નહીં, હું તો ખાલી ખાલી ખોટું ખોટું કહું છું, તને ભૂખ લાગે બહુ જ. હાચું કે? હાચું?
ન લાગે,
અરે દાંત કાઢશે ને તો ખબર પડી જાય ભૂખ લાગશે.
મને ભૂખ ન જ લાગે.
જો સાઈથી મોઢું એવું કરી ગઈ.
મને ન
જો હાસુ હાસુ, પાકું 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 પાકું.
એ પરાણે દાંત કાઢે એમાં કઈ હોય નહીં. કાંઈ વાંધો નહીં, અમે 10 દિવસ હું રહીશ ને વ્રત, 10એ 10 દિવસ અમે બ્લોગ બનાવીને મૂકશું. અમને ભૂખ લાગે છે કે નથી લાગતી? લાગે જ નહીં, વિશ્વાસ હોય ને તો.
તો મને થોડી ખબર હોય, હું તો કામે ઉયો જાય.
મને ભૂખ નહીં લાગે, કેમ કે બધા રહેતા હોય ને ખબર જ હોય, કોઈ વાર રહેતું હોય, કોઈ વ્રત રહેતું હોય, દશામાના વ્રત રહેતું હોય, એને ભૂખ લાગે જ નહીં.
હમ.
ન રહેતા હોય ને ત્યારે એને એવું લાગે ભૂખ લાગતી છે.
એવું છે. હું તો કહું મારે એમ કે લાગતી હે ભૂખ.
ન લાગે, ન લાગે,
તો 10 10 દિવસ હાવ ઉપવાસ, અનઉપવાસ મૂકી દેવાય.
કઈ વાંધો નહીં,
<laughs> હવે ભીખી શીખાઈ જાય.
કાંઈ ન થાય
હવે રેવા દે.
તો કાંઈ વાંધો નહીં. વ્રતનો બ્લોગ છે ને, વ્રત રહેશું ત્યારે બનાવીશું. અત્યારે કાંઈક આપણે નવીન વિચારીએ, નવીન વાત કરીએ.
આ તો હમણાં 2 દી થવા પાછી જાય છે ખેતર ને 2-3 દી હતા.
કાંઈ 2 દિવસ થા નહીં, કેમ 2 દિવસ થા?
એટલે એમ નહીં લે, અહીંયા અહીંયા આ ખેતર
ઈ ખેતરે કેમ 2 દિવસ ખાલી? આજ કેટલા દિવસ થયા?
3 દી 3.
આજ 3 દિવસ થયા.
એમાં તો અડધો અડધો 10 10 કે એવાથી થોડું ગણાય.
10:30 ઘરે વહી આવ્યા. પછી 10:30 આવીને બધા વાસણ ઉટક્યા માઇન્ડ.
હા, જો આ બધા વાસણ મારી પાસે મૂક્યા હતા ને, આપણે પેલા વ્લોગ બનાવેલા છે, એમાં છે વાસણ હું મૂકતો તો એ ને આ વાસણ તો અહીંયા મૂક્યા છે ને હાથે, તો એ વાસણ બધું હતું.
એ બધા વાસણ મેં અમે 10:30 આવીને મૂક્યા મેન બાય.
હમ.
પછી 1 વાગે ફ્રી થઈ ગયા, પછી ખાધું.
હમ. તમે કેમ છો, ખુશ છો કે?
અમે બહુ ખુશ છે, મસરા એવા કોડે તોય અમે બહુ જ ખુશ છે. અમે હા બહુ ખુશ છે, ખેતર જાય બહુ જ ખુશ છો.
છો? હાચું કે? હાચું કે?
કે એવું મીટર આવતું હોત ને તો માપીને બતાવી દે કેટલા ખુશ છે.
તું જાડી થઈ ગઈ, ફાધર આવી ગયા
ફાધર નથી આવ્યા,
તો બિંગ બધર.
મારા જેઠ મોટા ભાઈ તમારે લાશ કાઢવી પડે અમારે.
તો અમારે અહીંયા તો રાસ કાઢવાનો રિવાજ છે એટલે લાશ કાઢવી પડે.
રિવાજ હોય ન હોય, પરંપરા છે એક.
તો આપણે લાશ તો એમ તો લાશ કાઢીએ આપણે, બરોબર. આપણે પરંપરામાં રિવાજ છે, કોઈ પણ વસ્તુ લાશ કાઢીએ. તો આ તો દીપકભાઈને બધા વ્લોગ જોવે આપણા,
એમ તો જોવા અત્યારનું બધા જોયા હોય, પપ્પા હારે ગમે ત્યારે છોકરી જોવા જાય બધા ન કાંઈ એવું ન હોય, પણ થોડુંક રાખવું પડે.
તો બધાને હાવ બધા એ તો આ તો એમ કે રીતિ રિવાજ પ્રમાણે રાખવું પડે. પણ
સિટીમાં એવું કઈ હોય નહીં, પણ આપણે ગામડામાં રાખવું
આપણે ગામડામાં બધે આપણે તો આપણે ગામડિયાને જ છીએ, આપણે સિટી નથી, સિટીવાળા હછોડા નથી, સિટીમાં જરી કંઈ પસંદ નથી સિટી.
એટલે આપણે રાખવું પડે.
આપણે ગામડામાં વસેલા ગામડામાં જ રહેવાનું છે.
હા,
હા, શું કે ગામડામાં મજા આવે કે સિટીમાં?
જો હરવા ફરવા માટે સિટી છે, કઈ સિટીમાં કઈ મજા કરવા માટે સિટી નથી.
હમ
ખાલી હરવા ફરવા, પૈસા હોય તો હરો ફરો, નગર કોઈ પૂછે નહીં ખાવું ન ખાવું.
હમ
ગામડામાં એવું છે, ગામડામાં મજા આવે બધી રીતે, જેટલું ખાવું એટલું, જેમ રહેવું એમ કામ કરવું હોય તો કરવાનું, ન કરો તો હાલે.
હા, કાંઈ ભાડાની કાંઈ ટેન્શન નહીં, આ કાંઈ ટેન્શન નહીં, કાંઈ કોઈ રીતની ટેન્શન નહીં.
ગામડામાં મને મજા આવે. સુરત તો આપણે વિચારવું પડે કે આ અત્યારે ખાવું કે હાંજે ખાવું.
બધું વિચારવું પડે એમાં,
સિટીમાં વિચારવું, બધું વિચારવું પડે. મહિને લાઇટ બિલ આવી જાય, મહિને લોજ ભરતા હોય તો લોજ આવી જાય, તો પછી કામ થયું હોય ન થયું હોય.
બધું બધું ત્યાંથી પાણીથી માંડીને બધું ગણવાનું,
એટલે ગામડામાં કાંઈ વાંધો નહીં, જેટલા રોટલા પગાડો એટલા કામ કરો તો ભલે ન કરો.
કાંઈ ટેન્શન નહીં. બધા માણસ હપીને રહે ને અહીંયા ગામડામાં કેવું બધા હપીને તો બધા ભેગા રહીને બધા ગમે કામ કરે આ તે.
સિટીમાં કોઈને ટાઈમ ન હોય એકબીજા માટે,
સિટીમાં તો દરવાજો બંધ કરીને કામ કર્યા કરવાનું, લપ કર્યા કરવાનું.
પણ ના કોઈને ટાઈમ જ ન હોય.
હમ
એ રૂમમાં હોય એ લોકો ન બોલતા ટાઈમ જ ન હોય.
તો હાલો આપણે છે ને એ મગજમારીનો પછી વ્લોગ પાછો આપણે ફરીથી બીજો વ્લોગ બનાવીશું, આપણે નવો વ્લોગ બનાવીશું.
સિટીમાં જઈશું ત્યારે વિચારશું, તમને બતાવીશું સિટીમાં બધા કેમ રહે. આપણે જાશું ત્યારે બનાવીશું બ્લોગ.
હમ હા, બાકી આ મગજમારીનો વ્લોગ આપણે પછી છે ને બહુ આગળ નથી વધવું, એ સિટીનો ઓલો સિટીમાં કાંઈ જમાવટ હોય નહીં.
એટલે અમારું કઈ નક્કી નથી, અમે જાશું નહીં.
તો આપણે ગામડિયન છીએ, ગામડિયન બરોબર છે.
તો અમારો બ્લોગ હવે અહીંયા પૂરો કરીએ. જો તમને અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, બાય બાય.